સુમક સુમક પાયે ઝાંઝર બોલે, રાજ શ્યામાજી રૂડી રમત રમે.
છૂમક છૂમક
એ ઝાંઝર બોલે, રાજ શ્યામાજી રૂડી
રમત રમે.
સુમક ચુમક પાયે ઝાંઝર બોલે, રાજ શ્યામાજી રૂડી રમત રમે.
છૂમક છૂમક પાયે ઝાંઝર બોલે, રાજ શ્યામાજી રૂડી રમત રમે.
એ પરમ ધામના 25 પક્ષમાં,
પરમ ધામના 25 પક્ષમાં,
આ પરમ ધામના 25 પક્ષમાં,
પરમ ધામના 25 પક્ષમાં,
આ રંગ ભવનની દસ દસ ભોમમાં,
રંગ ભવનની દસ દસ ભોમમાં,
માં સખીઓને સખીઓને લાડ લડાવે મારો શ્યામ, રાજ શ્યામાજી રૂડી રમતું રમે.
સખીઓને લાડ લડાવે મારો શ્યામ, રાજ
શ્યામાજી રૂડી રમે.
રમત રમે.
સખીઓને લાડ લડાવે મારો શ્યામ, રાજ શ્યામાજી રૂડી રમતું રમે.
સખીઓને લાડ લડાવે મારો શ્યામ, રાજ શ્યામાજી રૂડી રમત રમે.
એ પાટ ખાટ કુંજની કુંજમાં રમતા,
પાટ કુંજમાં રમતા,
પાટ ખાટ કુંજની કુંજમાં રમતા,
પાટ કુંજની કુંજમાં રમતા,
મહોલ મંદિરોમાં વિહાર કરતા,
મોર મંદિરમાં વિહાર કરતા,
જમનાજીમાં જમનાજીમાં ઝીલણા કરાવે મારો શ્યામ, રાજ શ્યામાજી રૂડી રમતું રમે.
જમનાજીમાં ઝીલણા કરાવે મારો શ્યામ, રાજ શ્યામાજી રૂડી રમત રમે.
એ ફૂલ બાગ નૂર બાગ વનોમાં ફરતા,
ફૂલબાગ નૂરબાગ વનોમાં ફરતા,
આ ફૂલ બાગ નૂર બાગ વનોમાં ફરતા,
ફૂલબાગ નૂરબાગ વનોમાં ફરતા.
તા બળે વન લાલ સબૂતરે બિરાજતા.
બળવંત લાલ ચબૂતરા વિરાજતા.
તા પશુ પંખી ખેલતી રીઝાવે મારો શ્યામ, રાજ શ્યામાજી રૂડી રમતું રમે.
પશુ પંખી
ખેલતી રીઝાવે મારો શ્યામ, રાજ શ્યામા
રૂડી રમત રમે.
હે નવરંગ બાઈનું નર્તન નિરખતા.
નવરંગબાઈનું નૃત્ય નિરખતા.
આ નવરંગ બાઈનું નર્તન નિરખતા.
નવરંગબાઈનું નૃત્ય નિરખતા.
રંગ પરવાલીમાં પિયુજી પોઢતા.
રંગ પરવાલીમાં પિયુજી પોઢતા.
આ રંગ પરવાલીમાં પિયુજી પોઢતા.
રંગ પરવાલીમાં પિયુજી પોઢતા.
આ હિંડોરામાં હિંડોરામાં સખીઓ ઝુલાવે મારો શ્યામ, રાજ શ્યામાજી રૂડી રમતું રમે.
હિંડોળામાં
લાવે મારો શ્યામ રાજ
શ્યામાજી રૂડી રમત રમે.
હિંડોળામાં સખીઓ ઝુલાવે મારો શ્યામ, રાજ શ્યામાજી રૂડી રમતું રમે.
હિંડોળામાં સખીઓ ઝુલાવે મારો શ્યામ, રાજ શ્યામાજી રૂડી રમત રમે.
હે આઠે પહરની આનંદ લીલા.
આઠે પહોરની આનંદ લીલા.
આઠે પહરની આનંદ લીલા.
આઠે પહોરની આનંદ લીલા.
લા વલ્લભના પિયો રંગ રંગીલા.
વલ્લભના પિયુ રંગ રંગીલા.
આ વાલો મારો, વાલો મારો રંગ મારા માડે મારો શ્યામ, રાજ શ્યામાજી રૂડી રમતો રમે.
વાલો મારો રંગ મારા મારે મારો શ્યામ, રાજ શ્યામાજી રૂડી રમત રમે.
મે સુમક સુમક પાયે ઝાંઝર બોલે, રાજ શ્યામાજી રૂડી રમતું રમે. સુમક પાયે ઝાંઝર બોલે, રાજ શ્યામાજી રૂડી રમતું રમે. બોલો શ્રી પ્રાણનાથ.